આમાં ક્યાંથી ખેલે ગુજરાત, આ વાક્ય ઉચ્ચારવું પડે તેવી ઘટના રાજકોટમાં બની છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા જિલ્લા રમત વિકાસ અધિકારીના નેજા હેઠળ હાલ ખેલ મહાકુંભ 2.0ની અલગ અલગ સ્પર્ધાઓ ચાલી રહી છે, જેમાં ખો ખો બહેનોની સ્પર્ધા રાજકોટથી 15 કિલોમીટર દૂર અંતરિયાળ વિસ્તારમાં આવેલી ધોળકિયા ડીએલએસએસ સ્કૂલમાં યોજવામાં આવી, જ્યાં ચાર ઝોનના ખેલાડીઓને સવારથી બોલાવી લેવામાં આવ્યા, જેથી જે ખેલાડીઓની સાંજે સ્પર્ધા હતી તેઓ પણ સવારે 7 વાગ્યાના મેદાન પર પહોંચી ગયા હતા અને ત્યારબાદ જમવાની કોઈ પણ વ્યવસ્થા પણ ન હતી. સાથે જ આસપાસ પણ ખાણીપીણીની કોઈ જ દુકાન ન હોવાથી વિદ્યાર્થીઓએ ભૂખ્યા પેટે સ્પર્ધામાં ભાગ લેવો પડ્યો હતો અને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો.
હું રમા કેદારનાથ મદ્રા, જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, rajkot ખાતેની કચેરીમાં મારું ફરજ બજાવું છું. તાલુકા કક્ષાની, ઝોન કક્ષાની સ્પર્ધાઓ હોય જ્યારે, ત્યારે આપણી પાસે સ્કૂલના બાળકો આવતા હોય અને સવારે 8 વાગે રિપોર્ટિંગ ટાઈમ હોય. રિપોર્ટિંગ કરીને બાળકોને કહેતા હોઈએ છીએ કે જે તે સમયે તમારી મેચ આવશે. સરકારશ્રી તરફથી એ બાબતમાં આપણે કોઈપણ જાતનું એમને આપણે ફૂડિંગ કે એની પ્રોવાઈડ નથી કરતા, પણ જ્યારે બાળક સ્કૂલમાંથી આવતા હોય છે કે પીટી ટીચર છે કે ઘરેથી આવતા હોય છે, તો પેરેન્ટ્સની અને પીટી ટીચરની અને સ્કૂલની બી થોડી જવાબદારી બને. જ્યારે અમારા બાળકો રમવા જાય છે તો એમની સાથે એમનો કંઈ સૂકો નાસ્તો કે ફ્રૂટ્સ કે એ બધું સાથે રાખીએ. અમારી કક્ષાએથી અમે સારું એવું આયોજન, જ્યાં પાણીની વ્યવસ્થા, ગ્લુકોઝની, આરોગ્ય ખાતામાંથી પણ અમારા ત્યાં સાથે લોકો હતા, અમારા અધિકારીઓ પણ ત્યાં હાજર હતા. ત્યાં એ લોકોએ ઓઆરએસની, ગ્લુકોઝની અને બધી પ્રકારની તમામ સુવિધાઓ હતી, સિવાય કે ખાવાની. જે બાળક 8 વાગે આવ્યો છે તે સાંજે 6 વાગ્યા સુધી નહીં રોકાય. જે ટીમ હારી જાય એ પરત જતી રહે. જે ફાઇનલ સુધી રમે એને જ મોસ્ટલી 4, 4:30 સુધી રોકાવાની જરૂર પડે છે. તો મારા ખ્યાલથી આજેને પણ એકાદ કોઈ બી વ્યક્તિને એવો આક્ષેપ કર્યો છે, એ માણસને એમ પોતે બી વિચારવું જોઈએ કે આપણે દરેક વખતે સરકારની આશા રાખ્યા ના કરતાં આપણે પોતે પણ આમાં સહભાગી બનીએ અને આ સરકારી કાર્યક્રમને સરકારનું કાર્યક્રમ ના કરતાં આપણું કાર્યક્રમ છે, આપણી સ્પોર્ટ્સ છે, આપણા સ્પોર્ટ્સને ડેવલપ કરવા માટે આપણે એને કેવી રીતે સારી રીતે કોઈ પણ જાતની કમ્પ્લેન વગર પૂરું કરીએ એવી મારી અપીલ બધાને કરવાની, જેથી કરીને સ્પોર્ટ્સને આપણે પોઝિટિવલી આગળ લઈ જઈ શકીએ.